આપણી આસપાસની દુનિયામાં થતા વિવિધ કામોની ઊંડાણપૂર્વકની ચર્ચામાં આપનું સ્વાગત છે. આજે આપણી પાસે જે સામગ્રી છે તેની શરૂઆત અ, મને ખૂબ જ ગમી. કોઈ સૂકી યાદી કે વ્યાખ્યા આપવાને બદલે આપણને સીધા એક ધમધમતા વ્યસ્ત ચાર રસ્તા પર મૂકી દેવામાં આવે છે. અને સૌથી રસપ્રદ વાત એ છે કે આપણે બધું એક કડિયા રમેશની આંખોથી જોઈએ છીએ. આ એકદમ ફિલ્મી શરૂઆત છે, નહીં?
બિલકુલ. આ અભિગમ જ આખી ચર્ચાને જીવંત બનાવી દે છે. આજના વિશ્લેષણમાં આપણે બે અલગ અલગ દુનિયા જોવાના છીએ. એક છે રમેશની દુનિયા, જે દેખીતી છે, જ્યાં પૈસા માટે કામ થાય છે અને સમાજનું પૈડું ફરે છે. અને બીજી છે દીપાલીની દુનિયા, જે મોટાભાગે અદૃશ્ય રહે છે, જે ઘરની ચાર દિવાલોની અંદર થાય છે, પણ જેના વગર પેલી બહારની દુનિયા ચાલી જ ન શકે. આ બંને દુનિયા કેવી રીતે એકબીજા સાથે જોડાયેલી છે અને તેમાં રહેલા પડકારો શું છે તે સમજવું એ જ આજની ચર્ચાનો મુખ્ય હેતુ છે.
તો ચાલો, આ ચાર રસ્તા પર રમેશ સાથે ચાની ચુસ્કી લેતા બેસી જઈએ અને તેની નજરથી આ દુનિયાને સમજવાનો પ્રયત્ન કરીએ. રમેશ પોતે એક કડિયો છે અને રોજની જેમ સવારના નાસ્તા પછી ચા પીવા બેઠો છે. તે આસપાસના જીવનને ધ્યાનથી જોઈ રહ્યો છે.
હા, અને તે જે જુએ છે તે કોઈ મોટા આર્થિક સિદ્ધાંત વગર નાના નાના માનવ સંબંધોથી ચાલતું એક આખું અર્થતંત્ર છે. તે સૌથી પહેલા શાળાએ જતા બાળકોને જુએ છે, પછી તેનું ધ્યાન એક શાળા શિક્ષિકા પર જાય છે જેમનું ચંપલ તૂટી ગયું છે. હવે આ એક નાનકડી રોજબરોજની ઘટના છે, પણ અહીંથી જ સમાજની પરસ્પર નિર્ભરતાની સાંકળ શરૂ થાય છે.
બરાબર, કારણ કે શિક્ષિકા સીધા જગ્ગુભાઈ પાસે જાય છે, જે રસ્તાના ખૂણામાં બેસતા એક મોચી છે. એક શિક્ષકને ભણાવવા માટે સમયસર શાળાએ પહોંચવું છે અને તે માટે તેમને મોચીની જરૂર છે, અને જગ્ગુભાઈને સવાર સવારમાં એક ગ્રાહક મળવાથી તેમનું કામ શરૂ થાય છે. આ કેટલું સહજ છે! એક તૂટેલું ચંપલ બે અલગ અલગ વ્યવસાયોને જોડી દે છે.
નાના અને ભરોસા પર ટકેલા સંબંધો પર જ રચાયેલો છે. આને આપણે હ્યુમન સ્કેલ ઇકોનોમી કહી શકીએ. આગળ રમેશ ચંપાને જુએ છે, જે ફૂલોનો ટોપલો લઈને બેઠી છે. તેની પાસેથી પોસ્ટ ઓફિસમાં કામ કરતી એક મહિલા દરરોજ ફૂલ ખરીદે છે. અહીં ફરીથી એક ઉત્પાદક અને એક ગ્રાહક વચ્ચેનો સીધો સંબંધ છે, જે બંનેની જરૂરિયાતો પૂરી કરે છે.
અને આ ચિત્ર મોટું થતું જાય છે. રમેશનું ધ્યાન બાંધકામની સાઇટ પર જાય છે, જ્યાં મજૂરો કામ પર લાગવાના છે અને ટ્રકો સામાન લાવી રહી છે. આ શહેરના વિકાસનું પ્રતીક છે. અને તરત જ આપણને સમાજનું બીજું મહત્વનું પાસું દેખાય છે, સ્વાસ્થ્ય સેવા. ડોક્ટર અને નર્સ એકસાથે દવાખાનામાં પ્રવેશી રહ્યા છે. મને અહીં એક વાત રસપ્રદ લાગી. આ લિસ્ટમાં પોલીસ, ડોક્ટર જેવા ફોર્મલ જોબ્સ પણ છે અને ફળોની લારી ચલાવનાર કે ફૂલ વેચનાર જેવા ઇનફોર્મલ જોબ્સ પણ છે. શું આ સોર્સ મટીરિયલ જાણી જોઈને એ બતાવવાનો પ્રયત્ન કરી રહ્યું છે કે સમાજ માટે બંને સરખા જ જરૂરી છે?
આ ખૂબ જ સારો મુદ્દો છે. મને લાગે છે કે ચોક્કસપણે એ જ હેતુ છે. સમાજમાં આપણે ઘણીવાર અમુક નોકરીઓને વધુ મહત્વ આપીએ છીએ અને અમુકને ઓછું. પણ આ દ્રશ્ય બતાવે છે કે ડોક્ટર જેટલા જરૂરી છે તેટલા જ જરૂરી જગ્ગુભાઈ મોચી પણ છે. જો મોચી ન હોય તો શિક્ષિકાને મુશ્કેલી પડે અને જો શિક્ષક ન હોય તો ડોક્ટર તૈયાર ન થાય. આખી સિસ્ટમ એકબીજા સાથે જોડાયેલી છે. આ યાદીમાં રાયજી છે, જે ફળોની લારી ચલાવે છે, અને નાનું વાળંદ પણ છે. આ બધા લોકો મળીને સમાજની દૈનિક જરૂરિયાતો પૂરી કરે છે.
અને આ બધાની વચ્ચે ચાર રસ્તા પર ઊભા છે ટ્રાફિક પોલીસ ઇકબાલ સિંઘ, જે આખી સિસ્ટમને ચાલતી રાખે છે. તે સિસોટી વગાડીને અને બૂમો પાડીને ટ્રાફિકનું નિયમન કરે છે. તેમના વગર તો આ બધું અસ્તવ્યસ્ત થઈ જાય.
બરાબર. ઇકબાલ સિંઘનું પાત્ર અહીં એક પ્લેટફોર્મ પૂરું પાડનારનું છે. તેમનું કામ સીધું કોઈ વસ્તુનું ઉત્પાદન કરતું નથી, પણ તેમના કામ વગર બીજા કોઈનું પણ ઉત્પાદન કે સેવા સમયસર પહોંચી ન શકે. ડોક્ટર સમયસર હોસ્પિટલ ન પહોંચી શકે, બાળકો શાળાએ ન જઈ શકે. એટલે કે જાહેર સેવાઓ એ સમગ્ર આર્થિક અને સામાજિક પ્રવૃત્તિઓનો પાયો છે. તો રમેશની નજરથી આપણે એક આખું ઇકોસિસ્ટમ જોઈએ છીએ અને આ બધા લોકો અલગ અલગ જગ્યાએ કામ કરે છે. પોસ્ટ ઓફિસ, હોસ્પિટલ, શાળા, આ બધું મળીને એક શહેરની ધબકતી નસ જેવું છે.
હા, અને સામગ્રીમાં આ કાર્યસ્થળોની એક યાદી પણ આપવામાં આવી છે, જેમ કે દવાખાનું, જ્યાં દર્દીની સારવાર અને રસીકરણ થાય છે, અથવા શાળા, જ્યાં બાળકોને ભણાવવામાં આવે છે. આનાથી એ ખ્યાલ સ્પષ્ટ થાય છે કે આપણો સમાજ આ સેવા કેન્દ્રોની આસપાસ કેવી રીતે ગોઠવાયેલો છે. પણ આ બધા દેખીતા કામોની પાછળ એક અદૃશ્ય દુનિયા પણ છે.
અને આ જ મુદ્દા પર આપણને દીપાલીની વાર્તા લઈ જાય છે, જે કદાચ આ પાઠનો સૌથી મજબૂત અને વિચારવા જેવો હિસ્સો છે. જ્યાં સુધી ઘર વ્યવસ્થિત ન ચાલે ત્યાં સુધી બહારનું કોઈ કામ શક્ય નથી, અને ઘરને વ્યવસ્થિત રાખવાનું કામ કોણ કરે છે તે પ્રશ્ન અહીં કેન્દ્રમાં છે.
દીપાલીની વાર્તા આપણને એ કામની દુનિયામાં લઈ જાય છે જેના કોઈ પૈસા નથી મળતા, જેની કોઈ ગણતરી નથી થતી, પણ જેના વગર ચાલે પણ નહીં.
દીપાલી તેના કુટુંબમાં સૌથી મોટી છે અને શાળાએ જતી નથી. તેના પિતા શાકભાજી વેચે છે અને માતા બીજાના ઘરે વાસણ સાફ કરે છે. આ બંને કામ કરે છે કારણ કે તેનાથી પૈસા આવે છે. પણ દીપાલી જે કરે છે એ શું છે?
એ પણ કામ જ છે અને ખૂબ જ મહત્વનું કામ છે. દીપાલીની દિનચર્યા જોવો. સવારે વહેલા ઉઠીને ભાઈ બહેનો માટે જમવાનું બનાવવું, ઘર અને વાસણ સાફ કરવા, નાના ભાઈને પિતા પાસે મૂકી આવો અને નાની બહેનોને શાળાએ લઈ જવી, સાંજે માતાને રસોઈમાં મદદ કરવી, આ બધું જ કામ છે. આપણે તેને વગર પગારનું ઘરકામ અથવા અંગ્રેજીમાં કહીએ તો અનપેડ ડોમેસ્ટિક લેબર કહીએ છીએ. પણ એનો અર્થ એ નથી કે તેનું કોઈ મૂલ્ય નથી.
આ મુદ્દો બહુ મહત્વનો છે. જો દીપાલી આ કામ ન કરે તો તેના માતા-પિતાએ કોઈને નોકરી પર રાખવા પડે, જેના પૈસા ચૂકવવા પડે. તો આ કામ અદૃશ્ય ભલે હોય, પણ તેનું આર્થિક મૂલ્ય ખૂબ મોટું છે. પણ મને જે વાત સૌથી વધુ ખટકી તે એ છે કે દીપાલી પોતાની બહેનોને શાળાએ મૂકવા જાય છે, પણ પોતે શાળાએ જઈ શકતી નથી. આ કેટલો મોટો વિરોધાભાસ છે.
અહીં જ આ વાર્તા લિંગ ભેદભાવ એટલે કે જેન્ડર બાયસના મુદ્દાને સ્પર્શે છે. મોટાભાગના સમાજોમાં ઘરની અને બાળકોની સંભાળની જવાબદારી સ્ત્રીઓ અને છોકરીઓ પર નાખી દેવામાં આવે છે. એવું માની લેવામાં આવે છે કે આ તેમનું કુદરતી કામ છે અને આ માન્યતાને કારણે લાખો દીપાલીઓનું ભવિષ્ય દાવ પર લાગી જાય છે. ત્રણ વર્ષ પહેલા જ્યારે તેના નાના ભાઈનો જન્મ થયો ત્યારે તેની સંભાળ રાખવા માટે દીપાલીએ ધોરણ ત્રણ પછી શાળા છોડવી પડી.
અને તેનું ભણવાનું સપનું હજી જીવંત છે. રાત્રે પથારીમાં સૂતા સૂતા તે તેની બહેનનું ધોરણ ત્રણનું પુસ્તક વાંચે છે. આ એક નાનકડી વિગત છે, પણ તે જ્ઞાન મેળવવાની તેની તીવ્ર ઝંખના દર્શાવે છે. તે પોતાની પરિસ્થિતિથી હારી નથી, તે હજુ પણ શીખવા માંગે છે. આ વાંચીને કોઈપણ સંવેદનશીલ વ્યક્તિને દુઃખ થાય.
ચોક્કસ. અને આ માત્ર દીપાલીની વાત નથી. જ્યારે ઘરની જવાબદારીઓ ફક્ત છોકરીઓ પર નાખવામાં આવે છે ત્યારે આપણે એક આખી પેઢીની સંભાવનાઓને સીમિત કરી દઈએ છીએ. આ એક સામાજિક મુદ્દો તો છે જ, પણ એક મોટો આર્થિક મુદ્દો પણ છે. અર્થશાસ્ત્રમાં આને ઓપોર્ચ્યુનિટી કોસ્ટ કહેવાય છે. દીપાલી જેવી છોકરીઓ ભણીને ડોક્ટર, એન્જિનિયર કે શિક્ષક બની શકતી હતી, જે દેશના વિકાસમાં સીધો ફાળો આપી શકતી હતી, પણ તેને ઘરકામમાં રોકીને સમાજ એ સંભવિત ફાળાને ગુમાવી રહ્યો છે.
જો કે આ વાર્તાનો અંત આશાસ્પદ છે. સામગ્રીમાં લખ્યું છે કે હવે તે ફરીથી શાળામાં દાખલ થઈ છે અને નિયમિત જાય છે. આ એક સકારાત્મક વળાંક છે. પણ સવાલ એ થાય કે આવી કેટલી દીપાલીઓને બીજો મોકો મળે છે?
અને શું એ યોગ્ય છે કે તેમને પોતાનો અધિકાર મેળવવા માટે આટલો સંઘર્ષ કરવો પડે?
બિલકુલ નહીં. શિક્ષણ એ દરેક બાળકનો મૂળભૂત અધિકાર છે. દીપાલીની વાર્તા એ વાત પર ભાર મૂકે છે કે ઘરનું કામ પણ એક કામ છે અને તેનું સન્માન થવું જોઈએ, પણ એ કામ કોઈ બાળકના ભવિષ્યના ભોગે ન થવું જોઈએ. આ જવાબદારી માત્ર પરિવારની નથી, પણ સમગ્ર સમાજની છે. આ વાર્તા આપણને એ વિચારવા મજબૂર કરે છે કે કામનું સ્વરૂપ સમય સાથે કેવી રીતે બદલાયું છે.
હા, અને આ જ મુદ્દો આગળ સરલા અને તેના બા એટલે કે દાદી વચ્ચેની વાતચીતમાં આવે છે. આ વાત મને મારા દાદીની યાદ અપાવે છે. તેઓ કહેતા હતા કે કેવી રીતે આખો દિવસ ચૂલા પર રસોઈ બનાવવામાં, છાણા બનાવવામાં અને કૂએથી પાણી ભરવામાં જતો. આજે આપણે ગેસ ચાલુ કરીએ છીએ અને નળમાં પાણી આવે છે. આપણે કદાચ એ ભૂલી જઈએ છીએ કે આપણી દિનચર્યા કેટલી સરળ થઈ ગઈ છે.
એ જ વાત અહીં બતાવી છે. સરલા તેના બાને પૂછે છે કે તેઓ નાના હતા ત્યારે કેવા કામ કરતા હતા અને બા જવાબ આપે છે કે તેઓ વડીલોને લાકડા વીણવામાં, છાણા બનાવવામાં અને છાણથી દિવાલ લીંપવામાં મદદ કરતા હતા. આ બધા કામો તે સમયની જરૂરિયાતો અને ઉપલબ્ધ ટેકનોલોજી મુજબ હતા. તે સમયે આ કામો જીવન ટકાવી રાખવા માટે અનિવાર્ય હતા.
અને તેની સરખામણીમાં આજની પરિસ્થિતિ તદ્દન અલગ છે. બા કહે છે, હવે આપણી પાસે સગડી છે જે ગેસથી ચાલે છે. આપણા ઘરની દિવાલો અને છત સિમેન્ટની છે. આનો અર્થ એ કે સરલાને એવા કામ કરવાની જરૂર નથી. ટેકનોલોજીએ ઘરકામનું સ્વરૂપ જ બદલી નાખ્યું છે.
બરાબર. આ સરખામણી માત્ર બે પેઢી વચ્ચેનો તફાવત નથી બતાવતી, પણ વિકાસ અને ટેકનોલોજીએ આપણા જીવન અને કામ પર કેટલી ઊંડી અસર કરી છે તે પણ દર્શાવે છે. છાણા બનાવવાની જગ્યાએ ગેસ સિલિન્ડરે લીધી અને છાણથી લીંપવાની જગ્યા સિમેન્ટ અને પેઇન્ટે લીધી. આનાથી સમય અને શ્રમ બંનેની બચત થઈ, પણ આ પરિવર્તન સાથે એક નવી વિચારસરણી પણ અપનાવવી પડે છે.
કઈ વિચારસરણી?
એ જ કે કામને નાના મોટા કે છોકરા છોકરીના ખાનામાં ન વહેંચવું જોઈએ. સામગ્રીમાં આ મુદ્દા પર ખાસ ભાર મૂકવામાં આવ્યો છે. એવું સૂચન છે કે બાળકો સાથે ચર્ચા કરવામાં આવે કે કોઈ પણ કામ નાનું કે મોટું નથી અને કામની વહેંચણીમાં જાતિનો ભેદભાવ ન હોવો જોઈએ. આ સંદેશ દીપાલીની વાર્તાના સંદર્ભમાં અત્યંત સુસંગત છે. જો દીપાલીના ઘરમાં કામની વહેંચણી સમાન રીતે થઈ હોત તો કદાચ તેને શાળા ન છોડવી પડત.
એટલે કે ટેકનોલોજીએ ભલે કામ સરળ બનાવ્યું હોય, પણ સામાજિક માનસિકતા બદલવાનું કામ હજુ બાકી છે.
સમાજમાં હજુ પણ અમુક કામોને નીચા ગણવામાં આવે છે અને ઘરકામને તો છોકરીઓનું જ કામ માની લેવામાં આવે છે. આ પાઠ એ માન્યતાઓને તોડવાનો પ્રયાસ કરે છે અને મને લાગે છે કે અંતમાં આપેલી પ્રવૃત્તિ આ દિશામાં એક ખૂબ સશક્ત પગલું છે.
હા, પાઠના અંતમાં જે પ્રવૃત્તિ આપી છે તે આખી ચર્ચાને માત્ર અવલોકન અને સમજણથી આગળ વધારીને સામાજિક જાગૃતિ અને ક્રિયાશીલતા તરફ લઈ જાય છે. તે શીખનારને માત્ર માહિતી મેળવવા માટે નહીં, પણ આસપાસની વાસ્તવિકતાને સમજવા અને તેના પ્રત્યે સંવેદનશીલ બનવા માટે પ્રોત્સાહિત કરે છે.
તેમાં કહ્યું છે કે પાંચ વર્ષથી મોટા બાળકો જે શાળાએ નથી જતા તેમને શોધી કાઢો, તેમની સાથે વાત કરો અને જાણો કે તેઓ શાળાએ કેમ નથી જતા અને તેમને એ પણ પૂછો કે તેમને કેવી શાળા ગમે. આ માત્ર એક પ્રવૃત્તિ નથી, આ સહાનુભૂતિ કેળવવાનો એક અભ્યાસ છે.
બરાબર. આ એક્ટિવિટીનો આઈડિયા એ જ છે કે બાળકો સમજે કે બીજા બાળકો કેમ સ્કૂલે નથી જઈ શકતા. જ્યારે તેઓ રૂબરૂ કોઈની કહાણી સાંભળે છે ત્યારે એ વાત સીધી દિલ પર અસર કરે છે. પછી શાળા છોડવાનો દર એ માત્ર એક આંકડો નથી રહેતો, પણ એક જીવતી જાગતી હકીકત બની જાય છે. તે બાળમજૂરી અને શાળા છોડવા પાછળના સામાજિક આર્થિક કારણો જેવા ગંભીર મુદ્દાઓ પર વિચારવા મજબૂર કરે છે.
તો આજની ચર્ચાનો સાર એ છે કે આપણે કામના બે ચહેરા જોયા. એક ચહેરો જે વ્યસ્ત ચાર રસ્તા પર દેખાય છે, જ્યાં દરેક વ્યક્તિ સમાજની ગાડીને ચલાવવા માટે પોતાનો ફાળો આપી રહી છે. અને બીજો ચહેરો જે દીપાલીના ઘરમાં દેખાય છે, જે અદૃશ્ય છે પણ એટલો જ મહત્વપૂર્ણ છે. આપણે જોયું કે કેવી રીતે ટેકનોલોજીએ કામનું સ્વરૂપ બદલ્યું છે, પણ માનસિકતા બદલવાની હજુ જરૂર છે.
હા, અને અંતમાં એક વિચારવા જેવો પ્રશ્ન એ છે કે આ સામગ્રી આપણા કામ જેવા સરળ શીર્ષકથી શરૂ થાય છે, પણ આપણને એક ગહન પ્રશ્ન પર લાવીને છોડી દે છે. એવા બાળકો માટે આપણી શું જવાબદારી છે જેમના માટે કામ, શિક્ષણ અને ઉજ્જવળ ભવિષ્ય વચ્ચે અવરોધ બની જાય છે?
આ એક એવો પ્રશ્ન છે જેનો જવાબ આપણે સૌએ સાથે મળીને શોધવાનો છે.
બિલકુલ. એક સમાજ તરીકે આપણે એ કેવી રીતે સુનિશ્ચિત કરી શકીએ કે દીપાલી જેવા દરેક બાળકને ભણવાની અને ભવિષ્યમાં પોતાનું મનપસંદ કામ પસંદ કરવાની તક મળે? કારણ કે જ્યારે એક બાળક ભણે છે ત્યારે માત્ર તે એક વ્યક્તિ આગળ નથી વધતી, પણ આખો સમાજ આગળ વધે છે. આ પ્રશ્ન માત્ર શૈક્ષણિક નથી, પણ આપણી સામાજિક અને નૈતિક જવાબદારીનો પણ છે.